ગણતરીની કલાકોમાં પાલીતાણા વન્યજીવ રેન્જ સ્ટાફ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો. પાલીતાણા તાલુકાના આદપુર ગામે વન્ય પ્રાણી દીપડા દ્વારા વાડી વિસ્તારમાં રહેતા કાંતુબેન મકવાણા નામના આધેડ મહિલા ઉપર હુમલો કરવાનો બનાવ બનવા પામ્યો હતો અને તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર દરમિયાન ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે તેમનું મૃત્યુ થયું હતું. માનવ મૃત્યુના બનાવ અનુસંધાને પાલીતાણા વન્યજીવ રેન્જ ડીસીએફ જયંત પટેલ સાહેબની સૂચના મુજબ તેમજ આરએફઓ બીટી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ તુરંત જ વન્ય પ્રાણી દીપડાને પાંજરે પૂરવા માટે પાલીતાણા વન્ય જીવ રેન્જ સ્ટાફ દ્વારા અલગ અલગ ચાર ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સાંજના અંદાજે 10એક વાગ્યાના અરસામાં ગણતરીના કલાકોમાં દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી અને દીપડાને હાલ ગેબર એનિમલ કેર સેન્ટર ખાતે મહુવા ચેકઅપ માટે મોકલવામાં આવ્યો છે. ત્યારે હવે લોકોને ભયમાં રહેવાની જરૂર નથી, પરંતુ વન્યજીવ રેન્જ તેમજ વાડી વિસ્તારમાં રહેતા લોકોને રાત્રિ દરમિયાન એકલા બહાર જવું તે ટાળવું જોઈએ અને રાત્રિ દરમિયાન બહાર નીકળતા પૂરી ખાતરી અને કાળજી રાખવી જરૂરી છે, કારણ કે વન્ય પ્રાણી હોય તે ક્યારે કંઈ પણ જગ્યાએ જતા રહેતા હોય છે, તેનો કોઈ અંદાજો પણ હોતો નથી. તો હાલ તો દીપડો પાંજરે પુરાણો છે, લોકોને ડરવાની કોઈ જરૂર નથી, પરંતુ કાળજી રાખવી તે આપણી સૌની ફરજ છે.